पहचान होगा। तो ये सारे मोस्ट ऑफ the language में Shatavari बोलता है इसको। इसका भी पहचान में कंडक होगा और छोटे छोटे पत्ते जैसा स्ट्रक्चर, ये क्लाडोड है, पत्ते नहीं है और ये भी वेल है। तो 1-2 साल में इसके जो मूल ट्यूबरस मूल यूज में आता है आयुर्वेद में और ये भी वात रोग में या स्वास्थ्य रक्षण, मतलब ये इम्यूनिटी बढ़ाने के लिए, तो ये सब में यूज होता है।
Shatavari માત્ર ને માત્ર મૂળ વપરાય અને એના મૂળની સુકવણીની સાચી પદ્ધતિ, સાચી એટલે જે એની મેડિસિનલ વેલ્યુ ઇન્ટેક્ટ રાખી અને સુકવવાની પદ્ધતિ એવી છે, એને ઉકાળવાના નહીં, બરાબર? પણ જે પણ આપણે બલ્ક પ્રોડક્શન કરીએ છીએ એમાં લગભગ કાઢીને એક વખત ઉકાળી નાખીએ અને પછી એ સૂકવી દઈએ તો વહેલા સુકાય. એકચ્યુઅલી એ રીતે સૂકવેલા મૂળમાં તકલીફ શું થાય છે કે એના જે કેમિકલ અમુક કન્સ્ટિટ્યુઅન્ટ્સ છે ને એ પાણી સાથે જતા રહે છે. એટલે આને સૂકવવા માટે કાં તો એનો તાજા મૂળનો પાલો કરી દો, બરાબર? અધકચરા કચરીને પછી એનું ડ્રાઈંગ કરી દો. અને મૂળમાં તમે કદાચ પરિચિત જે પણ હશે, મૂળ જોયા હશે, તેની વચ્ચે એક દાંડી હોય દોરા જેવી, એ દાંડી તમે કાઢી નાખો એટલે સુકવણી થોડી સરળ થાય. તો એ દાંડી કાઢવા માટે ક્રશ કરી નાખો તો ઇઝીલી દાંડી નીકળી જાય. તો આ રીતે સૂકવેલા મૂળ છે, બરાબર, એ વપરાય. આમાં બે વેરાયટી આવે છે, એક સફેદ કલરની, એક પીળા કલરની, જે નેપાળી તરીકે ઓળખાય છે. અમે સફેદ કલરવાળી શતાવરી વાપરીએ છીએ. અમારી વાર્ષિક જરૂરિયાત લગભગ 500થી 700 કિલોની વચ્ચે રહેતી હોય છે સૂકા મૂળની, અને એની કિંમત 200થી લઈ અને 400 રૂપિયા પર કિલોની વચ્ચે એનો રેટ ક્વોલિટી બેઝડ મળે.
ये Brahmi, जल Brahmi या कड़वी Brahmi ऐसा बोलते हैं। तो ये इसमें भी आप देख सकते हैं, तो इसमें एक कंट्रोवर्सी है। तो ये भी आप देखा होगा, मंडूक पर्णी बोलते हैं इसको भी, Brahmi कई जगह पे Brahmi बोलते हैं। ओके, तो पर आयुर्वेद में लिखा है एक ही जगह पे दूसरे यूज कर सकते हैं, फिर भी Brahmi मतलब यही है असली Brahmi। तो इसके पत्ते एकदम छोटे हैं और बहुत कड़वा, तिक्त रस है उसका। और ये भी ऐसा है, जो कलेक्शन करके तुरंत उसको साफ करना है। इसमें आपको देख सकते हैं मिट्टी बहुत, मतलब एक बार ड्राई हो गया तो फिर साफ नहीं कर सकते। ऐसे दो तीन पौधे इधर, भुई आमला, ये सब मतलब तुरंत आपको साफ करके फिर सुखाने के लिए रखना है। और
Brahmi બે નામ પ્રચલિત છે, જલ Brahmi, ખડ Brahmi. જલ એટલે પાણી વિસ્તાર વધારે હોય એમાં થાય જલ. ખડ Brahmi એટલે ખડની જેમ ઓછા પાણીમાં થાય એ, બરાબર? અને એની વિશેષ ઓળખ એ છે, સાહેબે જે એનો સબસ્ટિટ્યૂટ બતાવ્યો, વિકલ્પ, મંડૂક પર્ણી. મંડૂક એટલે દેડકું, બરાબર? તો દેડકાના શેપ જેવા એના પાન હોય એટલે મંડૂક પર્ણી. તો બંને એકબીજાની જગ્યાએ વપરાય છે ખરી, આઈડિયલી વાપરવી ના જોઈએ.
જ્યાં સુધી ઓરિજિનલ મળતું હોય ત્યાં સુધી. તો બ્રાહ્મીના પાન છે ને એકદમ ઝીણા ઝીણા હોય, ઝીણા ઝીણા પાન અને રસમાં એ ઘણી કડવી, બરાબર, એ એની ઓળખ. અને આમ પથરાઈને થાય, બરાબર. અને આની પણ પુષ્કળ ખેતી થાય છે. બંને ફોર્મમાં વપરાય છે, તાજી પણ વપરાય છે અને સૂકી પણ વપરાય છે. અમારી વાર્ષિક જરૂરિયાત બ્રાહ્મીની લગભગ 400 કિલો આસપાસની રહેતી હોય છે સૂકી બ્રાહ્મી, બરાબર, છાંયડે સૂકવેલી. અને આની કિંમત તમને 80થી 120 રૂપિયા પર કિલો મળી શકે. આ જમીન ઉપર થાય.
पानी है तो अच्छा है।
પાણી વધારે જોઈએ અને છાંયડો, પાણી અને
ये Ashvagandha है, आयुर्वेदिक में Ashvagandha, गुजराती में भी अश्वगंध और गोडाखुन,
ઘોડાવજ,
गोडावाची, बहुत सारा नाम है। तो इसका भी
ઘોડાહળ, ઘોડાહળ,
और इसका भी पहचान आपको अगर फूल फल है तो जल्दी आपको पहचान कर सकते हैं। ये वाइल्ड में भी कभी कभी मिलता है। तो ये जो प्लांट है वाइल्ड में से एक्सटिंक्ट हो गए, पहले मतलब वाइल्ड में बहुत थे, अभी सिर्फ कल्टीवेशन में, और गुजरात राजस्थान एरिया में बहुत कल्टीवेशन है इसमें। उस कल्टीवेशन और इसके हार्वेस्टिंग के बारे में सर बताएंगे। इसलिए हार्वेस्टिंग में बहुत इंपॉर्टेंट है, इसका भी मूल यूज होता है। और पत्ते एक्चुअली अश्वगंध नाम इसलिए, इसके जो पत्ते में एक स्मेल आता है वो हॉर्स घोड़े की जो स्मेल आता है, ऐसा उन्होंने कोरिलेट किया है। इसके रूट एक्चुअली 6 महीने मतलब 150-180 डेज में उसका हार्वेस्टिंग करना है, नहीं तो इसका केमिकल कॉम्पोजिशन अच्छे से नहीं मिलेगा।
Ashvagandha, ઘોડાહળ અત્યારે માર્કેટ, ગ્લોબલ માર્કેટની વાત કરીએ તો લીડિંગ પ્લાન્ટ છે. એટલા માટે જ એના મૂળમાં મેડમે એમના વક્તવ્યમાં કીધેલું કે દોરા જેવાથી લઈ અને અંગૂઠા કે અંગૂઠાથી જાડી થિકનેસના પણ રૂટ હોય. એટલે હવે આ મટીરિયલ જે છે એમાં એસોર્ટિંગ થાય છે અને એના આધારે એના ભાવ નક્કી થાય. 180 રૂપિયાથી લઈ અને 500 રૂપિયા પર કિલોની વેરાયટીની રેન્જ અશ્વગંધામાં આજે અવેલેબલ છે. આઈડિયલી સાહેબે કીધું એમ 120 દિવસ જે છોડને થયા હોય એ છોડના મૂળ ઔષધીય ગુણ માટે પરિપક્વ છે, એવા મૂળ તમને એવરેજ પ્રાઇસ જે છે 380થી 450 રૂપિયા પર કિલોની વચ્ચે અપાવી શકે મૂળ. આમાં પણ થડ જે છે એનું થડ જાડું તો ખરું, પણ અંગૂઠાથી વધારે જાડું ન થાય. મૂળ સાથે થડ પણ આવે છે, બરાબર, પણ કામના ખાલી મૂળ છે. અને મૂળમાં એની મૂળની સૂકું મૂળ છે એની ઓળખ છે કે મૂળને તમે વચ્ચેથી તોડો તો એક તો કટ અવાજ આવે કમ્પ્લીટ સૂકું હોય એટલે, અને પાવડર ઉડે, તો એ સારી ક્વોલિટી ગણાય.